શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે આ વિડીયોમાં માં વૈભવ લક્ષ્મીની વ્રત કથા, તેનો મહિમા અને વૈભવ લક્ષ્મી વ્રત કરવા માટેના નિયમો જે આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાના છીએ. આ વ્રત કથા સાંભળવા માત્રથી માં લક્ષ્મીની કૃપા થાય છે અને સુખ, શાંતિ, વૈભવ અને ધન પ્રાપ્તિ માટેનું આ વ્રત છે. હે ધન વૈભવ લક્ષ્મીમાં, તમે જેવા શીલાને ફળ્યા તેવા સૌને ફળજો અને સૌનું કલ્યાણ કરજો. તો વૈભવ લક્ષ્મી વ્રત કરવા માટેના નિયમો. તો આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓ કરે તો તેનું ખૂબ ઉત્તમ ફળ મળે છે. પણ ઘરમાં સૌભાગ્યવતી સ્ત્રી ન હોય તો કોઈ પણ સ્ત્રી કે કુમારિકાએ આ વ્રત કરી શકે છે. સ્ત્રીને બદલે પુરુષ પણ આ વ્રત કરે છે, તેને પણ ઉત્તમ ફળ અવશ્ય મળે છે. આ વ્રત વય શ્રદ્ધા અને પવિત્ર ભાવનાથી કરવું, કંટાળીને કે મન વગર વ્રત કરવું નહીં. વ્રત કરવા માટે અગિયારસ કે એકવીસ શુક્રવારની માન્યતા માનવી અને ચોપડીમાં લખ્યા મુજબ શાસ્ત્રીય વિધિ પ્રમાણે જ વ્રત કરવું. માનતાના શુક્રવાર પૂરા થાય એટલે વિધિપૂર્વક અને શાસ્ત્રીય રીતે જ તેનું ઉજવણું કરવું. આ વિધિ તદ્દન સહેલી છે, પરંતુ શાસ્ત્રીય રીતે વિધિપૂર્વક વ્રત ન કરવાથી વ્રતનું જરા પણ ફળ મળતું નથી. એક વ્રત પૂરું થાય પછી ફરી માનતા માની શકાય છે અને ફરી વ્રત કરી શકાય છે. મા લક્ષ્મીના અનેક સ્વરૂપ છે. વળી મા લક્ષ્મીને શ્રીયંત્ર અતિ પ્રિય છે. તેમાં તેનું ધનલક્ષ્મી સ્વરૂપ એ જ વૈભવ લક્ષ્મી છે. વ્રત કરતી વખતે ચોપડીમાં આપેલા આ લક્ષ્મીજીના દરેક સ્વરૂપને વંદન કરવું અને શ્રીયંત્રને પણ વંદન કરવું જોઈએ, તો જ તેનું ફળ મળે છે. જો આટલી પણ તસ્દી લેવા ન માગો તો શ્રી લક્ષ્મી દેવી પણ પછી આપણા માટે તસ્દી લેવા નથી માનતા અને તેની કૃપા થતી નથી. વ્રતના દિવસે સવારથી જ જય મા લક્ષ્મી, જય મા લક્ષ્મી એવો જપ બને એટલી વખત મનમાં ને મનમાં કરવો જોઈએ. તેમજ શુક્રવારે જો પ્રવાસમાં કે બહાર જવાનું થાય તો તે શુક્રવાર જવા દઈને પછીના શુક્રવારે વ્રત કરવું, પણ વ્રત પોતાના ઘરમાં જ કરવું. કુલ જેટલા શુક્રવાર માનતાની માની હોય તેટલા પૂરા કરવા. ઘરમાં સોનું ન હોય તો ચાંદી કે રૂપાની વસ્તુ મૂકવી, તે પણ ન હોય તો રોકડો રૂપિયો મૂકવો. વ્રતના ઉજવણામાં સાત સ્ત્રીઓને અથવા તો તમારી ઈચ્છા અનુસાર અગિયાર, એકવીસ, એકાવન કે એકસો એક સ્ત્રીને સાહિત્ય સંગમની શાસ્ત્રીય વિધિવાળી વૈભવ લક્ષ્મી વ્રતની ભેટ આપવી. જેટલું વધુ ચોપડીઓની ભેટ આપશો તેટલી મા લક્ષ્મીની વધુ કૃપા ઉતરશે અને મા વૈભવ લક્ષ્મીના વ્રતનો વધુ ફેલાવો થશે. વ્રતના શુક્રવારે માસિકની અડચણ હોય અથવા કે સૂતક હોય તો એ શુક્રવાર છોડી દેવો અને પછીનો શુક્રવાર લેવો, પણ કુલ જેટલા શુક્રવારની માનતા હોય તેટલા શુક્રવાર પૂરા કરવા. વ્રતની શરૂઆત કરતી વખતે લક્ષ્મીનો એક વખત પાઠ કરવો.
લક્ષ્મી સ્ત્રાવનો એક વખત પાઠ કરવો. વ્રતના દિવસે બને તો ઉપવાસ કરવો અને સાંજે માતાજીનો પ્રસાદ લઈ શુક્રવાર કરવો. ન બને તો ફળાહાર કે એકટાણું પણ કરવું. અશક્ત માણસે બે વાર જમીને વ્રત કરવું. મહત્વની વાત એ છે કે વ્રત કરનારે મા વૈભવલક્ષ્મી પર અખંડ શ્રદ્ધા અને ભાવના રાખી મારી મનોકામના મા પૂરી કરજે એવો દ્રઢ સંકલ્પ કરવો. કોઈ ખોટી ચોપડીનું વ્રત કર્યું હોય તે જ ખોટી ચોપડી વહેંચવાની જરૂર નથી. વહેંચવામાં તો આ સાચી બુક જ કહેવાય છે. તો વૈભવ લક્ષ્મીની વ્રત કથા. એક ઘણું મોટું શહેર હતું. આ શહેરમાં લાખો માણસો રહેતા હતા. પહેલાંના જમાનામાં માણસો એકબીજા સાથે રહેતા અને બેસતા, પણ નવા જમાનામાં માણસોનો સ્વભાવ જ જુદો છે. આ શહેરના માણસો સૌ પોતપોતાનામાં કાયમ ગુલતાન હતા. કુટુંબના માણસોને પણ કોઈ કોઈની પડી ન હતી. ભક્ત, કીર્તન, ભક્તિ, પરોપકાર, દયા, માયા આવા સંસ્કારો ઓછા થઈ ગયા હતા. શહેરમાં બરબાદીઓનો પાર ન રહ્યો હતો. દારૂ, જુગાર, રેસ, સટ્ટો, ચોરી વગેરે અનેક ગુનાઓ શહેરમાં બનતા હતા. કહેવાય છે કે હજાર નિરાશાઓમાં એક અમર આશા છુપાયેલી છે, તેમ આટલી બધી બંદીઓમાં છતાં શહેરમાં કોઈક ને કોઈક સારો માણસ પણ રહેતા હોય છે. આવા સારા માણસોમાં શીલા અને તેનો પરિવારનો સંસાર ગણાતો હતો. શીલા ધાર્મિક વૃત્તિની અને સંતોષી હતી. તેનો પતિ પણ વિવેકી અને સુશીલ હતો. શીલા અને તેના પતિ ઈમાનદારીથી જીવતા હતા. તેઓ કોઈની નિંદાકુથલી કરતા ન હતા. પ્રભુ ભજનમાં સુખેથી સમય પસાર કરતા હતા. એમનો સંસાર આદર્શ સંસાર હતો અને શહેરના લોકો એમના સંસારના વખાણ કરતા થાકતા ન હતા. શીલાનો સંસાર આવી જ રીતે સુખીમાં ચાલી રહ્યો હતો. પણ કહ્યું છે ને, કર્મની ગતિ ન્યારી છે. વિધાતાએ લખેલા લેખ કોઈ વાંચી શકતું નથી. માણસનું ભાગ્ય ઘડીકમાં રાજાને રંક બનાવે છે અને રંકને રાજા બનાવે છે. શીલાના પતિના આગલા જન્મમાં કર્મ ભોગવવાના બાકી હશે તે નબળી સોબત થઈ અને કહ્યું છે કે સોબત તેવી અસર. એ ન્યાયે તેને રાતોરાત કરોડપતિ થવાના સપના દેખાડવા માંડ્યા. આથી તે અવળે ધંધે ચડી ગયો અને કરોડપતિ થવાને બદલે રોડપતિ બની ગયો, યાને કે રસ્તે રખડતા ભિખારી જેવી તેની હાલત થઈ ગઈ હતી. શહેરમાં દારૂ, જુગાર, સટ્ટો, ચરસ, ગાંજો વગેરે બદીઓ બરાબર ફૂલીફાલી હતી. તેમાં શીલાનો પતિ પણ ફસાયો. ભાઈબંધ દોસ્તારો સાથે તેને દારૂ પીવાનો ચસ્કો લાગ્યો. રાતોરાત પૈસાદાર થવાના લાભે દોસ્તોની ચડામણીથી તેણે રેસ, જુગાર વગેરે રમવાનો શોખ લાગ્યો એટલે થોડા ઘણા બચેલા પૈસા, બૈરીના દાગીના બધું જ જુગારમાં ગુમાવી દીધું. આમ એક સમય એવો હતો કે સુશીલ પત્ની સુશીલા સાથે આનંદ કિલોલથી રહેતો હતો અને પ્રભુભજનમાં સુખપૂર્વક સમય પસાર કરતો હતો. તેને બદલે ઘરમાં દરિદ્રતા અને ભૂખમરો ફેલાઈ. ત્યાં સુખથી ખાવા-પીવાને બદલે બે ટંકના ભોજનના પણ સાસા પડવા લાગ્યા અને શીલાના પતિની ગાળો ખાવાનો વખત આવ્યો. શીલા સુશીલ અને સંસ્કારી સ્ત્રી હતી. તેના પતિના વર્તનથી ખૂબ જ દુ:ખ થતું હતું, પણ તે ભગવાન પર ભરોસો રાખીને મોટું મન કરી દુ:ખ સહન કરવા લાગી હતી. કહ્યું કે સુખ પછી દુ:ખ અને દુ:ખ પછી સુખ આવે જ છે, એટલે કે દુ:ખ પછી સુખ આવશે એવી જ શ્રદ્ધા સાથે તે પ્રભુભક્તિમાં લીન થવા લાગી. આવી રીતે શીલા અસહ્ય દુ:ખને સહન કરતાં કરતાં પ્રભુભક્તિમાં દિવસો પસાર કરતી હતી. ત્યારે એક દિવસ બપોરે તેને બારણે આવીને કોઈ ઊભું રહ્યું. શીલા વિચાર કરવા લાગી કે મારું તો દુ:ખી ને દરિદ્રનું ઘર છે, મારે ત્યાં આવી વખતે કોણ આવ્યું હશે? તેમ છતાં બારણે આવેલાનો આદર કરવો એવો આર્યધર્મના સંસ્કારથી તે રંગાયેલી હોઈ તેણે ઊભા થઈને બારણું ઉઘાડ્યું. જોયું તો સામે એક માજી ઊભા હતા. માજી ઉંમરે મોટા દેખાતા હતા, છતાં પણ એમના ચહેરા પર અપાર તેજ નીતરતું હતું. એમની આંખોમાં જાણે અમૃત ઝરતું હતું. એમનો ભવ્ય ચહેરો કરુણા અને પ્રેમથી છલકાતો હતો. એમને જોઈને જ શીલાના મનમાં અપાર શાંતિ વળી. જોકે તે માજીને ઓળખતી ન હતી, છતાં માજીને જોતાં જ તેના મનમાં આનંદ આનંદ વ્યાપી ગયો. તેણે માજીને આવકાર આપી ઘરમાં તેડાવ્યા અને એકમાત્ર રહેલી ફાટલી તૂટલી સાદડી પર સંકોચથી બેસાડ્યા. માજીએ કહ્યું, કેમ શીલા, મને ઓળખતી નથી કે શું? શીલાએ સંકોચથી કહ્યું, મા, તમને જોતાં જ બહુ આનંદ થાય છે, શાંતિ લાગે છે. એમ થાય છે કે જાણે ઘણા દિવસથી તમને હું શોધતી હતી તે તમે જ છો, પણ કંઈ ઓળખાણ પડતી નથી. માજીએ હસીને કહ્યું, કેમ ભૂલી ગઈ? દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરમાં ભજન થાય છે ત્યારે હું પણ ત્યાં આવું છું. ત્યાં દર શુક્રવારે આપણે મળીએ છીએ. પતિ અવળી લાઈને ચડી ગયો એટલે શીલા દુઃખી દુઃખી થઈ ગઈ હતી અને દુઃખની મારી તે લક્ષ્મીજીના મંદિરે પણ જતી ન હતી. બહાર લોકો સાથે ભળતા તેને શરમ આવતી હતી. તે યાદ કરવાથી નથી પણ આ માજી યાદ ન આવ્યા. આથી માજીએ કહ્યું, તું લક્ષ્મીજીના મંદિરે કેવા સરસ ભજન ગવડાવતી હતી. હમણાં તું દેખાતી નથી એટલે મને થયું કે તું કેમ આવતી નથી? કંઈક સાજી માંદી તો નથી થઈ ગઈને? આમ વિચારીને હું તારી ખબર કાઢવા આવી છું. માજીના અતિ પ્રેમાળ શબ્દોથી શીલાનું હૃદય પીગળી ગયું. તેની આંખમાં આંસુ આવી ગયા. માજી આગળ તે ધ્રુસકે ધ્રુસકે રડી પડી. આ જોઈને માજી તેની નજીક ગયા અને તેણે વાસે વાસા ઉપર હાથ ફેરવીને સાંત્વન આપવા માંડ્યા. માજીએ કહ્યું, બહેન, સુખ અને દુઃખ તો તડકા અને છાંયડા જેવું છે. સુખ પછી દુઃખ આવે તેમ દુઃખ પછી સુખ આવે જ છે. તું હૈયું ધીરજ રાખ. તારા દુઃખની વાત મને કહે, મારું મન હળવું થશે. દુઃખનો કોઈ ઉપાય પણ મળી આવશે. માજીની વાત સાંભળીને શીલાના મને શાંતિ થઈ. તેણે માજીને કહ્યું, મા, મારા સંસારમાં ખૂબ સુખ અને આનંદ હતા. પછી પણ સુશીલા સુશીલાના પતિ હતા. ભગવાનની કૃપાથી પૈસે ટકે પણ એમને સંતોષ હતો. અમે શાંતિથી ખાઈ પીને ઈશ્વરની ભક્તિમાં સમય પસાર કરતા હતા. પણ અમારું ભાગ્ય રૂઠ્યું હશે તો મારા પતિને ખરાબ સંગત થઈ ગઈ. ખરાબ સંગતને કારણે દારૂ, જુગાર, સટ્ટો, ગાંજો વગેરે ખરાબ લતે ચડીને તેમણે બધું પાયમાલ કરી નાખ્યું છે અને અમે રસ્તા પર ભિખારી જેવા થઈ ગયા છીએ. માજીએ કહ્યું, બહેન, સુખી થઈ દુઃખી અને દુઃખ પછી સુખ તો આવ્યા જ કરે છે. વળી કહ્યું છે કે કર્મની ગતિ ન્યારી છે. દરેક માણસ માણસોએ કરેલા કર્મ તો ભોગવવા જ પડે છે. માટે તું ચિંતા ન કર. હવે તારા કર્મ ભોગવાઈ ચૂક્યા છે ને સુખના દિવસો જરૂર આવશે. તું તો લક્ષ્મીજીની ભક્ત છે. મા લક્ષ્મી તો પ્રેમ અને કરુણા અવતાર છે. પોતાના ભક્તો ઉપર એ હંમેશા દયાભાવ રાખે છે. માટે ધીરજ રાખીને તું મા લક્ષ્મીનું વ્રત કર એટલે સૌ સારાવાના થશે. મા લક્ષ્મીનું વ્રત કરવાની વાત સાંભળીને શીલાના મોં પર ચમક આવી ગઈ. તેણે પૂછ્યું, મા લક્ષ્મીનું વ્રત કેવી રીતે થાય? મને કહો તે હું વ્રત જરૂર કરીશ. માજીએ કહ્યું, બહેન, મા લક્ષ્મીનું વ્રત તો બહુ સહેલું છે. એને વરદા વરદ લક્ષ્મી વ્રત અથવા વૈભવ લક્ષ્મી વ્રત કહેવાય છે. આ વ્રત કરનારના મનની તમામ આશા પૂરી થાય છે અને સુખ, સંપત્તિ અને યશ પ્રાપ્ત થાય છે. આમ કહીને માજીએ વૈભવ લક્ષ્મીની વ્રતની વિધિ કહેવા માંડ્યા. બહેન, વૈભવ લક્ષ્મીની વ્રત આમ તો સીધું સાદું વ્રત છે, પરંતુ ઘણા લોકો આ વ્રત ખોટી રીતે કરે છે એટલે તેનું ફળ મળતું નથી. ઘણા લોકો કહે છે સોનાના દાગીનાનું હળદર કંકુથી પૂજન કર્યું એટલે વ્રત થઈ ગયું, પણ એવું નથી. વ્રત હંમેશા વિધિપૂર્વક અને શાસ્ત્રીય રીતે કરવું જોઈએ તો જ તેનું ફળ મળે છે. સોનાના દાગીનાનું પૂજન કરવાથી જ તેનું ફળ મળતું હોય તો બધા જ આજે લખપતિ બની ગયા હોત. સાચી વાત છે કે સોનાના દાગીનાનું વિધિ પ્રમાણે શાસ્ત્રીય રીતે પણ પૂજન કરવું જોઈએ. વ્રતની ઉજવણી પણ વિધિસર શાસ્ત્રીય રીતે કરવી જોઈએ તો જ વૈભવ લક્ષ્મીનું વ્રત ફળે છે. આ વ્રત દર શુક્રવારે કરવું. વ્રત કરનારે નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરીને અને મનમાં જય મા લક્ષ્મી, જય મા લક્ષ્મી એમ બોલવું. કોઈની નિંદા નહીં કરવી. દીવાબત્તી ટાણે હાથ પગ ધોઈ એક પાટલો ઢાળીને પૂર્વ દિશા તરફ મોં કરી બેસવું. સામે પાટલો ગોઠવવો, તેના પર ધોયેલા સ્વચ્છ રૂમાલ પાથરવો, તેના પર ચોખાની નાની ઢગલી કરવી. તે ઢગલી પર પાણી ભરેલો તાંબાનો લોટો મૂકવો. લોટા પર નાની વાટકીમાં એક સોનાના દાગીનો મૂકવો. સોનાનો ન હોય તો ચાંદીની વસ્તુ મૂકવી અને તે પણ ન હોય તો રોકડો રૂપિયો પણ ચાલે.
પછી ઘીનો દીવો કરી અગરબત્તી સળગાવવી. મા લક્ષ્મીના ઘણા સ્વરૂપ છે. વળી મા લક્ષ્મી શ્રીયંત્રથી જ રીઝે છે એટલે વૈભવ લક્ષ્મી વ્રત કરનારે પ્રથમ શ્રીયંત્ર અને લક્ષ્મીજીના વિવિધ સ્વરૂપના સાચા હૃદયથી દર્શન કરવા. આ પુસ્તકમાં આગળ શ્રીયંત્ર અને મા લક્ષ્મીના વિવિધ સ્વરૂપની છબીઓ પણ આપી છે. ત્યાર પછી લક્ષ્મી સ્ત્રોતનો પાઠ કરવો. ત્યાર પછી વાટકીમાં દાગીના કે રૂપિયાને હળદર, કંકુ અને ચોખા ચઢાવીને પૂજા કરવી અને લાલ રંગનું ફૂલ ચડાવવું. સાંજે બનાવેલી કોઈ મીઠી વસ્તુ પ્રસાદ ધરવી. ન બનાવી હોય તો ગોળ અથવા સાકર પણ ચાલે. પછી આરતી ઉતારવી અને અગિયાર વાર સાચા હૃદયથી જય મા લક્ષ્મી, જય મા લક્ષ્મી બોલવું. પછી પ્રસાદ વેચવો. ત્યારબાદ વાટકીમાંનો દાગીનો કે રૂપિયો કાઢી લેવો. લોટાનું પાણી તુલસી ક્યારે રેડી દેવું અને ચોખા પક્ષીને ચણમાં નાખી દેવા. આમ શાસ્ત્રીય વિધિથી વ્રત કરવાથી તેનું ફળ અચૂક મળે છે. આ વ્રતના પ્રભાવથી સઘળા પ્રકારના દુઃખ દૂર થઈને ધનની રેલમછેલ થાય છે. સંતાન ન હોય તો પણ સંતાન પ્રાપ્ત થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. કુંવારી કન્યાના કોડ પૂરા થાય છે. શીલા આ સાંભળી ખુશ ખુશ થઈ ગઈ. પછી પૂછ્યું, માં, તમે મને વૈભવલક્ષ્મી વ્રતની વિધિ બતાવી તે હું જરૂર હવે કરીશ, પરંતુ વ્રત કેટલો વખત કરવું, તેનું ઉજવણું કેવી રીતે કરવું તે કૃપયા કરીને મને જણાવો. માજી કહ્યું, ઘણા લોકો રહે છે આ વ્રત ગમે તેમ કરવું, પરંતુ આ વ્રત સાચું નથી. વૈભવલક્ષ્મી વ્રતમાં લક્ષ્મીજીનું વ્રત છે એ અગિયાર કે એકવીસ શુક્રવાર સુધી કરવાનું હોય છે. આપણે જેટલા શુક્રવારની માનતા માની હોય તેટલા શુક્રવાર આ વ્રત કરવું. વ્રતના છેલ્લા શુક્રવારે શાસ્ત્રીય વિધિ પ્રમાણે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં છેલ્લા શુક્રવારે દર શુક્રવાર કરીને છીએ તેમ વ્રતની પૂજા વિધિ કરીને નાળિયેર વધેરવું, પણ તે દિવસે ખીરનો જ પ્રસાદ ધરાવવો. તે પછી સાત કુંવારી કે સૌભાગ્યવતી બહેનોને કંકુનો ચાંદલો કરી વૈભવલક્ષ્મી વ્રતની એક એક ચોપડી ભેટ આપી અને ખીરને પ્રસાદ આપવો. પછી ધનલક્ષ્મી સ્વરૂપ વૈભવલક્ષ્મી સ્વરૂપ માતાની છબીને વંદન કરવું. મા લક્ષ્મીનું આ સ્વરૂપ વૈભવ આપનારું છે. વંદન કૃપા પછી મનોમન પ્રાર્થના કરવી કે હે મા ધનલક્ષ્મી, મેં સાચા હૃદયથી તમારું વૈભવલક્ષ્મીનું વ્રત કર્યું છે, તો માતાજી અમારું કલ્યાણ કરજો, અમારી મનની વાત પૂરી કરજો. ધન વગરનો ધન દેજો, સંતાન વગરનાને સંતાન દેજો, સૌભાગ્યવતીને સૌભાગ્ય અખંડ રાખજો, કુંવારીના કોડ પૂરા કરજો, તમારું વ્રત કરનારને ગયેલું સુખ પાછું આપજો અને સૌને સુખી કરજો. આમ બોલી મા લક્ષ્મીની ધનલક્ષ્મી સ્વરૂપને વંદન કરવું અને આંખે આક્ષા લેવી. માજી પાસેથી વૈભવલક્ષ્મી વ્રતની વિધિ સાંભળી શીલાએ આંખો બંધ કરી મનમાં ને મનમાં ત્યારે જ સંકલ્પ કર્યો, હું પણ માતાજીને કહ્યા પ્રમાણે શ્રદ્ધાથી વિધિપૂર્વક અને શાસ્ત્રીય રીતે વૈભવલક્ષ્મી વ્રત એકવીસ શુક્રવાર સુધી કરીશ અને તેનું શાસ્ત્રીય વિધિથી પૂજન પણ કરીશ.
અને ઉજવણું પણ કરીશ. શીલાએ સંકલ્પ કરીને આંખો ખોલી તો કોઈ ન મળે. તે નવાઈ પામી કે માજી ક્યાં ગયા? આ માજી તે બીજું કોઈ નહીં પણ સાક્ષાત લક્ષ્મીજી જ હતા. શીલાને લક્ષ્મીજીની ભક્તિ હતી એટલે તેઓ ભક્તને રસ્તો બતાવવા માતાજીનું સ્વરૂપ લઈને શીલા પાસે આવ્યા હતા. બીજે જ દિવસે શુક્રવાર હતો. સવારે નાહી ધોઈને મનમાં શ્રદ્ધાથી તેણે જય મા લક્ષ્મી, જય મા લક્ષ્મીનું રટણ કરવા માંડ્યા. આખો દિવસ કોઈની નિંદા કુથલી કરી નહીં. સાંજ પડી અને દીવાનું ટાણું થયું એટલે હાથ પગ ધોઈ શીલા પૂર્વ દિશા તરફ મોં કરી બેઠી. ઘરમાં સોનાના દાગીના તો ઘણા હતા, પણ પતિદેવ ખરાબ સોબતે ચડી બધા દાગીના ગીરવે મૂકી દીધા હતા. છતાં નાકમાંની જડ રહી ગઈ હતી. તે કાઢીને ધોઈને તેણે વાટકીમાં મૂકી. સાથે પાટલા પર રૂમાલ પાથરી ઉપર ચોખાની નાની ઢગલી કરી તાંબાનો પાણી ભરેલો લોટો મૂક્યો અને તેના પર જડવાળી વાટકી મૂકી. પછી માતાજીએ ની વિધિ બતાવી હતી તે પ્રમાણે વૈભવ લક્ષ્મીનું વ્રત કર્યું. ઘરમાં ચપટી ખાંડ હતી તેનો પ્રસાદ તેણે ધરવ્યો અને જ્યાં એ પ્રસાદ પતિને ખવડાવ્યો ત્યાં જ પતિના સ્વભાવમાં ફરક પડ્યો. તે દિવસે તેના પતિએ તેને મારઝૂડ ન કરી. તેનો ઘણો આનંદ થયો. શીલાએ પૂરી શ્રદ્ધા ભક્તિથી એકવીસ શુક્રવાર સુધી વૈભવ લક્ષ્મી વ્રત કર્યું. એકવીસમા શુક્રવારે માતાજીના કહ્યા મુજબ ઉજવણી કરીને સાત સ્ત્રીઓને સાહિત્ય સંગમની વૈભવ લક્ષ્મી વ્રતની સાત ચોપડી ભેટ આપી. પછી માતાજીના ધનલક્ષ્મી સ્વરૂપની છબી વંદન કરી ભાવથી મનોમન પ્રાર્થના કરી, હે મા ધનલક્ષ્મી, મેં તમારા વૈભવ લક્ષ્મીની વ્રતની માનતા માનેલી હતી તે વ્રત આજે પૂરું કર્યું છે. હે મા, અમારું કલ્યાણ કરજો, અમારા મનની વાત પૂરી કરજો. ધન વગરના ધન દેજો, સંતાન વગરનાને સંતાન દેજો, સૌભાગ્યવતીને સૌભાગ્ય અખંડ રાખજો, કુંવારીના કોડ પૂરા કરજો, તમારું વ્રત કરનારનું ગયેલું સુખ પાછું આપજો, અમને સૌને સુખી કરજો. આમ બોલીને લક્ષ્મીજીના ધનલક્ષ્મી મા સ્વરૂપની છબીને વંદન કરી આંખ આકાશમાં લગાડી. આ રીતે શાસ્ત્રીય વિધિપૂર્વક શીલાએ શ્રદ્ધાથી વ્રત કર્યું અને તરત જ તેને તે ફળ્યું. તેનો પતિ જે ખરાબ સોબતે ચડી ગયો હતો તે એકદમ સુધરી ગયો અને પુષ્કળ મહેનત કરી કામ ધંધો કરવા લાગ્યો. મા લક્ષ્મીના વૈભવ લક્ષ્મી વ્રતના પ્રભાવથી તેને ધાર્યાથી વધુ નફો થવા લાગ્યો. તેણે તરત જ શીલાના ગીરવે મૂકેલા દાગીના છોડાવી લીધા. ઘરમાં ધનની રેલમછેલ થઈ. ફરી તે સુશીલ અને ધાર્મિક બની ગયો. ઘરમાં ફરી પહેલાંની જેમ સુખ શાંતિ છવાઈ ગઈ. વૈભવ લક્ષ્મી વ્રતનો આ પ્રભાવ જોઈ મહોલ્લાની બહેનો પણ શાસ્ત્રીય વિધિપૂર્વક વૈભવ લક્ષ્મી વ્રત કરવા લાગી. હે મા વૈભવ લક્ષ્મી, હે મા ધનલક્ષ્મી, તમે જેવા શીલાને ફળ્યા તેવા સૌને ફળજો, સૌના મનની વાત પૂરી કરજો, સૌને સુખ શાંતિ આપજો. જય ધનલક્ષ્મી માં, જય વૈભવ લક્ષ્મી માં.
માના પરચા પણ અપરંપાર છે. એમાં આપણે વાર્તા શ્રવણ કરીએ. લોટરી લાગી. તો નવસારીથી એક બહેનનો પુત્ર છે તે અહીં રજૂ કર્યો છે. અમારી સ્થિતિ ઘણી ગરીબ છે. મારા પતિ અપંગ અને માંદા છે. બે દીકરા નાના. મોટી દીકરી પોસ્ટ ખાતામાં નોકરી કરે છે. તેના પગારમાંથી ઘર ચાલે છે. દીકરીની ઉંમર પચીસ વર્ષ થઈ ગઈ હતી. આથી અમે તેને પરણાવવાની ફિરકમાં પડ્યા. નસીબ સંજોગે એક મુરતિયો મળી ગયો. છોકરી છોકરાને પસંદ પડી ગયા અને છોકરીને છોકરો પસંદ પડી ગયો. લગ્ન ગોઠવાઈ ગયા, પરંતુ એક વાત નડી. છોકરાની માએ કહ્યું, લગ્ન ભલે સાદાઈથી થાય, પરંતુ તમારી છોકરી દસ તોલા સોનું લઈ આવે તો જ આ લગ્ન થશે, નહીં તો હું સંમત નહીં આપું. મારી સ્થિતિ કફોડી થઈ ગઈ. જાણે કિનારે આવીને વહાણ ડૂબી પડ્યું. બચત તો હતી જ નહીં, ત્યાં દસ તોલા સોનું ક્યાંથી કાઢવું? હું ઉદાસ બની ઓટલે બેઠી હતી ત્યાં જ મારી આગળથી એક મોટરસાયકલ પસાર થઈ. તેના પરથી કોઈ ચીજ સરકીને ઉડી પડી અને દૂર ખૂણામાં પડી. હું કુતૂહલવશ ઉઠીને જોવા ગઈ કે શું પડ્યું, તો તે વૈભવલક્ષ્મી વ્રતની ચોપડી હતી. ચોપડી ગુંગળાની છેડાથી લૂછીને આંખે લગાડી અને ઓટલે બેસી વાંચવા માંડી. વાંચતા વાંચતા મને થયું કે હું પણ આ વૈભવલક્ષ્મી વ્રત કરું તો મારોય કંઈક રળતી નીકળે. કદાચ માતાજીએ મને મદદ કરવા જ આ ચોપડી મારા સુધી પહોંચાડી હશે. મારા મનમાં અદમ્ય શ્રદ્ધા જાગી ઉઠી. બીજે જ દિવસે શુક્રવાર હતો. મેં નાહી ધોઈને અગિયાર શુક્રવારની માનતા માની ને ચોપડીમાં લખેલી વિધિ પ્રમાણે પૂર્ણ શ્રદ્ધાથી વ્રત કરવા માંડી. શુક્રવાર આખો દિવસ જય મા લક્ષ્મીનું રટન કર્યું અને સાંજે ચોખાની ઢગલી પર તાંબાની પાણી ભરેલો લોટો મૂકી તેના પર વાટકીમાં મારા હાથની સોનાની વીંટી મૂકી તેની ચોપડીમાં બતાવ્યા મુજબ વિધિપૂર્વક જ પ્રસાદ ધરાવ્યો. ચોવીસ કલાક મારું ધ્યાન ધનલક્ષ્મીમાની છબીમાં પોરવાયેલું હતું. હું રોજ તેમના દર્શન કરી મનમાં મારું દુઃખ દૂર કરવા માતાજીને કાલાવાલા કરતી. પાંચમા શુક્રવારે સાંજે મેં ધનલક્ષ્મીમાની છબીના દર્શન કરી પૂજા શરૂ કરી. ત્યાં જ મારો પંદર વર્ષનો દીકરો દોડતો આવ્યો. એણે કહ્યું, બા, જો આપણી મહારાષ્ટ્રની લોટરી લાગી છે. આપણને પચાસ હજારનું ઇનામ લાગ્યું છે. હું આનંદથી ઉછળી પડી અને મેં કહ્યું, તું શાંતિથી બેસ, મને પૂજા કરી લેવા દે, પ્રસાદ ખાઈ આપણે વાત કરીશું. મેં ઉમંગથી વ્રત વિધિ પૂરી કરી અને બધાને પ્રસાદ દીધો. પછી અમે બધા લોટરીની નંબર ચેક કર્યો અને તો તેની વાત બરાબર હતી. માતાજીએ મારી મૂંઝવણ ટાળી દીધી હતી. લોટરીના નાણાં મળતા જ મેં તેનાથી દસ તોલા સોનું લઈ તેની દાગીના ઘડાવ્યા અને મારી દીકરીને પરણાવી, દાગીના ચડાવ્યા અને આંસુભરી આંખે સાસરે વિદાય કરી. આમ વૈભવલક્ષ્મી વ્રતના પ્રભાવથી વૈભવલક્ષ્મીએ મારું દુઃખ નિવારી દીધું. જય મા વૈભવલક્ષ્મીમાં. બીજું, ખોવાયેલા હીરા પાછા મળ્યા. તો મારો પતિ હીરાની દલાલી કરે છે. પ્રમાણમાં આવક સારી. અમે અમારા બે દીકરાઓ સાથે સુખીથી રહીએ છીએ. કોઈ વાતનું દુઃખ નહીં. મોટર બંગલા નહીં તેમ સામાન્ય સ્થિતિ નહીં. મારા પતિનો સ્વભાવ બહુ મીઠો. તેમની ઈમાનદારી બજારમાં વખણાતી એટલે ઇજ્જત સારી. અમને થયું સારું, સુખ એટલે સુખ. આવું સુખ તો કોઈને નહીં હશે. સંતોષથી અમારી સંસારની ગાડી ચાલતી જતી હતી. પરંતુ બારને ચારે કોના સરખા ગયા છે એમ એક દિવસ અમારા પર વિપત્તિ તૂટી પડી. રાત્રે મારા પતિ ઘરે આવ્યા. ટેવ મુજબ બુશર્ટ ઉતારી ખીલીએ ટાંગ્યો, પેન્ટ બદલ્યું અને પેન્ટના ખિસ્સામાંથી હીરાના પડીકા કાઢવા ગયા તો ન મળ્યા. સહેજ ઉતાવળથી બધા જ ખિસ્સા ફંફોળ્યા પણ પેકેટ ન મળ્યું. બુશર્ટના ખિસ્સા તપાસ્યા પણ પેકેટ ક્યાંય ન મળ્યું. પછી ઘરના જમીન પર આમતેમ જોવા લાગ્યા. મેં કિચનમાંથી જોયું કે તેઓ કંઈક શોધી રહ્યા છે એટલે મેં નજીક આવીને પૂછ્યું, શું શોધો છો? કંઈ ખોવાયું છે? હા, હીરાનું પેકેટ જડતું નથી. પેન્ટના ડાબા ખિસ્સામાં મૂકેલું. નહીં મળે તો આપણે દેવામાં ડૂબી જશું. આ ફ્લેટ પણ વેચી નાખવો પડશે. તેમનો અવાજ ભારે થઈ ગયો. મારા પણ હોશ ઉડી ગયા. જલ્દી જલ્દી ગેસ બંધ કરી હું પણ તેમના આવવા જવાના રસ્તે, એપાર્ટમેન્ટના દાદર પર, ગલીમાં બધે શોધી વળ્યા પણ ક્યાંય હીરાનું પેકેટ ન મળ્યું. અમે બંને પતિ પત્ની માથે હાથ દઈને સોફામાં બેસી ગયા. બહુ સુખ હતું અને દુ:ખ આવ્યું તો કેવું મોટું, બધું જ ડૂલ થઈ જશે. મારી આંખમાંથી આંસુ સરવા લાગ્યા. તે જ સમયે મારા પતિના દોસ્ત તેની પત્નીને લઈને આવ્યા. મેં આવકાર આપી બેસાડ્યા અને પાણી આપ્યું. અમારા ઉતરેલા મોં જોઈને તેમણે સહેજ હસીને પૂછ્યું, ભાઈ, ઝઘડા છો કે શું? મેં રડતા રડતા હીરા ખોવાયાની વાત કરી. તેઓ પણ ડવાઈ ગયા. અચાનક તેમની પત્ની રમીલાબેન મને રસોડામાં બોલાવીને કહ્યું, ભાભી, તમે મારી એક વાત માનશો? તો મેં કહ્યું, શું? તમે વૈભવ લક્ષ્મી વ્રત કરવાની માનતા માનો. પુરુષો વ્રત વર્તુલમાં ન માને પણ આપણે વ્રતમાં શ્રદ્ધા રાખવી જોઈએ. આ વ્રત વૈભવ લક્ષ્મી માનું છે અને તેમને આ કળિયુગમાં બહુ જ ચમત્કાર છે. તમે માન માનતા રાખો. અને તેમણે મને વ્રત વિધિ કહી. મેં તરત જ હાથ પગ ધોઈને એકવીસ શુક્રવાર વૈભવ લક્ષ્મી વ્રત કરવાની અને એકાવન વૈભવ લક્ષ્મી વ્રતની ચોપડી લાહણી કરવાની માનતા માની. સાચા હૃદયથી માનતા માની હતી. મનોમન વૈભવ લક્ષ્મીના કાલાવાલા કરવા લાગી. મા, ખોવાયેલા હીરા મેળવી આપો, અમારા ઘરને બરબાદ થતું બચાવી લ્યો. આખી રાત હું જય મા લક્ષ્મીના રટણ કરતી રહી. સવારે જરા જરા અજવાળું થતાં જ અમે પતિ પત્ની માતાજીના પ્રેરણાથી હીરાના પડીકા શોધવા નીકળી પડ્યા. જે રસ્તેથી તેઓ સ્કૂટર લઈને આવ્યા હતા તે જ રસ્તે માનું રટણ કરતાં કરતાં અમે બંને રસ્તા પર ઝીણવટભરી નજરે જોતા ચાલવા માંડ્યા. હીરા બજાર નજીકની શેરીમાં પગ મૂક્યો ત્યાં જ ખૂણામાં અડધું ધૂળમાં દબાયેલું પડીકું મારી નજરે પડ્યું. મેં પડીકું પતિને બતાવ્યું. એ જ એ જ મારા પતિએ ઝડપથી પેકેટ ઊંચકી લીધું. બધા પડીકાને રબરથી વીંટી એક પેકેટ બનાવેલું. તે પેકેટ બેઠું એમને એમ જ મળી ગયું. મારા પતિના આંખમાંથી આંસુના ટીપાં સરકી ગયા, જાણે મોટી ઘાતમાંથી અમે ઉગરી ગયા હોય એમ એમ એને અનુભવ થયો. મેં એમને એકવીસ શુક્રવાર વૈભવ લક્ષ્મી વ્રત કરવાની માનતા માની છે તે વાત કહી અને બીજે જ દિવસે શુક્રવાર આવ્યો ત્યારે અમે બંને પતિ પત્નીએ એ વ્રત શરૂ કર્યું. અમે પૂરી શ્રદ્ધાથી એકવીસ શુક્રવાર પૂરા કર્યા અને ત્યારેથી લઈને ગયેલા એકવીસ વૈભવ લક્ષ્મી વ્રતની પુસ્તકોની લાહણી પણ કરી હતી. આ રીતે વૈભવ લક્ષ્મી વ્રત કરવાથી પણ આપણા ઘરમાં સુખ, શાંતિ અને વૈભવ તેમજ ધનની પ્રાપ્તિ થાય છે. તેમજ ચોરાયેલા દાગીના પાછા મળવાની વાર્તા. તો નીલાબહેનના ફ્લેટનું બારણું ભૂલથી ખુલ્લું રહી ગયું હતું. તે જ વખતે ઉપરના ફ્લેટમાં કડિયાકામ ચાલતું હતું. રેતી લઈ જતો મજૂર દાગીનોનો દાગીનાનો ખોરો. તેણે આ તક ઝડપી. ફ્લેટમાં ઘૂસ્યો અને ખાખાખોળા કરવા લાગ્યો. નીલાબહેન નહાવા બેઠેલા હતા. ફ્લેટમાં કોઈ ન હતું. બેડરૂમમાં તકિયા ફેંદતા તેની નીચેથી સોનાનો હાર, સોનાનું મંગળસૂત્ર અને બે કંગન મળી આવ્યા. મજૂર લઈને ખિસ્સામાં નાખી દીધા. તકિયા સરખા ગોઠવીને તે બહાર સરકી ગયો. કલાકે રેતી લાવ્યો રહ્યો. પછી પેટમાં દુખાવાનું બહાનું કાઢી ભાગી ગયો. નીલાબહેન આ ટેવ કહો કે કુટેવ, રાતે દાગીના કાઢી તકિયા નીચે મૂકે અને બીજે દિવસે રસોઈ પતાવીને પછી પહેરી લે. તેમને તો ખ્યાલ જ ન રહ્યો કે દાગીના ચોરાઈ ગયા છે. રસોઈ પતાવી હાથ મોં ધોઈને જ્યાં દાગીના લેવા ગયા તો ન મળ્યા એટલે બેડરૂમમાં બધું જ ફેંદી વાળ્યું, પણ કશે મળ્યું નહીં. તેઓ તો કાવ કાવરા બાવરા થઈને રડવા માંડ્યા. આજુબાજુવાળી પડોશણ દોડી આવી. બધા તેમને આશ્વાસન આપી શાંત પાડવા લાગ્યા. એમનું પિયર બે શેરી છોડીને જ હતું. કોઈએ એમના પિયરમાં ખબર આપી. એમની બહેન, મા બધા દોડીને આવ્યા. માને જોતાં તેઓ વધારે રડવા લાગી. માએ આશ્વાસન આપતા કહ્યું, નીલા, પહેરેલા દાગીના કાઢવા જ નહીં. કાઢે તો કબાટમાં સરખી રીતે મૂકવા જોઈએ. જે થયું છે તું તો જાણે છો. મને મા વૈભવલક્ષ્મી પર બહુ શ્રદ્ધા છે. તેનું અગિયાર શુક્રવાર વૈભવ લક્ષ્મી વ્રત કરવાની માનતા રાખ. માતાજી સૌ સારાવાના કરશે. નીલાબહેન તરત જ હાથ પગ ધોઈ અગિયાર શુક્રવાર વૈભવ લક્ષ્મી વ્રત કરવાની માનતા માની અને અગિયાર વૈભવ લક્ષ્મી વ્રતની ચોપડી વહેંચવાની માનતા માની. પછી મનોમન શ્રદ્ધાથી જય મા લક્ષ્મીનો જાપ કરવા માંડ્યા. થોડીવારમાં તેમના પતિ ઘેર આવ્યા અને નીલાબહેન તેમને રડતા રડતા બધી વાત કરી. પતિએ કહ્યું, રડવાથી કશું વળવાનું નથી. ચાલ પોલીસમાં રિપોર્ટ લખાવી આવીએ. બંને પતિ પત્ની ઘર બંધ કરી પોલીસ થાણે ગયા અને પોલીસ ઇન્સ્પેક્ટરને બતાવેલી હકીકત કહી રિપોર્ટ લખાવ્યો.
ઇન્સ્પેક્ટર રિપોર્ટ લખવા માંડ્યા. નીલાબહેન વિગત લખાવતા હતા ત્યાં એક પોલીસ મજૂરને પકડીને એ જ પોલીસ ચોકીમાં આવ્યો અને કહ્યું, સાહેબ, આ માણસે સોનાની દુકાન આગળ આંટો મારતો હતો, મને કંઈક શક જતાં મેં એને પકડ્યો છે તો તેની પાસેથી આ દાગીના નીકળ્યા છે. અને નીલાબહેને જ ચાર દાગીના પોલીસ ઇન્સ્પેક્ટરના ટેબલ પર રજૂ કર્યા, જેની વિગત નીલાબહેને ઇન્સ્પેક્ટરને લખાવી હતી. ઇન્સ્પેક્ટરને પણ નવાઈ લાગી કે રિપોર્ટ લખાવતા જ ચોરી પકડાઈ ગઈ. તે જ મજૂરે તરત જ ગુનો કબૂલ કરી લીધો. પોતે ક્યાંથી અને કેવી રીતે ચોર્યા તે વિગત પણ જણાવી અને નીલાબહેનને પણ ઓળખી બતાવ્યા. વિધિ પ્રમાણે ઇન્સ્પેક્ટરે દાગીનાને નીલાબહેનને સોંપી દીધા. આમ વૈભવલક્ષ્મીની કૃપાથી ચોરાયેલા દાગીના નીલાબહેનને તરત પાછા મળી ગયા અને નીલાબહેન અગિયાર શુક્રવાર વૈભવલક્ષ્મી વ્રત કરી સાહિત્ય સંગમની અગિયાર વૈભવલક્ષ્મી વ્રતની ચોપડીની વહેંચણીની માનતા પૂરી કરી. આવો છે વૈભવલક્ષ્મી વ્રતનો પ્રભાવ. આ રીતે હે ધન વૈભવલક્ષ્મી માં, તમે જેવા શીલાને ફળ્યા તેવા સૌને ફળજો અને સૌનું કલ્યાણ કરજો. જય માં વૈભવલક્ષ્મી. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે વ્રતકથાનો મહિમા અને શિવ મહાપુરાણનું નિત્ય શ્રવણ કરવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટમાં જય માં વૈભવલક્ષ્મી લખી દેજો.